સદગુરુ મહારાજની જય. સંત સપુતને તુમડા ત્રણનો એક સ્વભાવ, તારે પણ બોળે નહીં જેનો તાર્યા માથે ભાવ. જે તારે છે એને સંત કહેવાય, શાંતિ પમાડે એને સંત કહેવાય. પૂરી અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, બધી ચીજ વેસાય ત્યાં ભાવ એક. ત્યાં જઈ સડ્યા એક ગુરુને એક ચેલો. ચેલા, હા ગુરુજી, વસ્તી છતાંય ભૂખ લાગી. ચેલો વસ્તી ચેતાવા જાય છે, આટા માગે. પાંચ કિલો આટા લાવ્યો કે દુકાને દઈ આવો લોટ પાંચ કિલો, કિલો ખુખડી આવી જાય. પહેલા જમાનામાં તૈયાર હુખડી વેચાય, તો હુખડી લઈ આવો ચોખા ઘીની, કિલો આવી જાય. ગુરુ મહારાજને બે આરોગ્ય લેવી. દુકાને જાય છે, દુકાનદારને કહે છે કે આની હુખડી આપો, એટલે લોટની ભારોભાર પાંચ કિલોની પાંચ કિલો હુખડી આપી દીધી. ચેલો તો ફાંટ ભરી જોળે ભરી ગુરુજી પાસે આવે છે કે લ્યો ગુરુ મહારાજ આરોગ્ય લ્યો, જમી લ્યો. આટલી બધી કેમ હુખડી લાવ્યો? અરે પણ પાંચ કિલો લોટ મેં બધેથી ભેગો કર્યો, માગી માગીને દુકાને ગયો, પાંચ કિલો લોટની પાંચ કિલો હુખડી આપી દીધી. ગુરુ મહારાજ કે અહીં ન રહેવાય. અરે છેલ્લો કે બહુ સારું છે, આવું તો આપણને કોઈ કામ મળ્યું નથી. પણ ગુરુ મહારાજ કે આમાં હાસાનું પારખ્યું ન થાય, બધાનો એક જ ભાવ છે. હાસા ખોટાની અહીંયા ખબર કેમ પડે? કે ખબર પડે ને આપણે શું કામ છે, આપણે તો જમવાનું ને મોજ મસ્તી આરામ કરવાનો બસ. ગુરુજી વ્યાજે પડખેન ગામના ચેલા જરૂર પડે જ મને બોલાવજે, મારે જ નહીં અહીં રહેવાય. સંત હતા.
ચેલો તો લોટ માગી હુખડી લઈ દરરોજ ખાઈશ. મહિનો વીત્યો હોય છે, ચેલાને બહુ મોજ આવી. બે મહિના, ત્રણ મહિના ચેલો તો મસ્તાન થઈ ગયો. ગુરુ યાદ નથી આવતા. ત્યાં ગામમાં બન્યું એવું, ચોરી થઈ પટેલના ઘીરે. પાછળ દિવાલને કાચી દિવાલો માટેની સણેલી, કોઈ કરીને બાંખું કરીને અંદર ગીરીને લઈને વ્યા જાય, બહાર હુતા રહે. પણ જ્યાં દિવાલને બાંખું કરતા ત્યાં તો આખી દિવાલ પડી, ચારેય મરી ગયા. એક જ ડોશીના ચાર દીકરાને ચારેય મરી ગયા. ડોશી રાજાને ફરિયાદ કરે છે કે ફલાણા પટેલના ઓલે ચોરી કરવા જાત મારા દીકરા અને દિવાલ પડી જઈને મરી જાય ચારે, મારે આધાર કોનો હવે? રાજાનો હુકમ થયો, પટેલને બોલાવો. પટેલ આયા. કેમ દિવાલ આવી સણી? મારો કાંઈ વાંક નથી બાપુ, કરગ્યાને પૂરા પૈસા આપ્યા તો એને આવું સણ્યું, મારો શું વાંક? કોણ કરગ્યો? ફલાણો ભાઈ. બોલાવો એ ભાઈને. બોલાયા. કેમ આવી દિવાલ સણી પૂરા પૈસા લઈને? બાપુ મારો વાંક નથી, પખાલીએ પાણી વધારે નાખી દીધું છે. બોલાવો પખાલીને. પખાલી આવ્યો. કેમ પાણી ત્યાં વધારે નાખી દીધું? આ દિવાલ પડે ડોશીના ચાર દીકરા મરી ગયા. બાપુ મારો વાંક નથી. પખાલ ઠલાવતો ત્યાં મુલાજી નીકળ્યા. મારું ધ્યાન અહીંયા ગયું, પખાલ ઠલવાઈ ગઈ. આ બધો મુલાજીનો વાંક. બોલાવો મુલાજીને. મુલાજી હાવ હાડકાનું માળખું આયા. આ ભાઈ પાણી ઠલાવતો કેમ તારેથી અહીંયા નીકળાય જ નહીં? કોઈ માણસને ખલેલ પડે. આ ડોશીના સાત દીકરા મરી ગયા તારા પાપે. મને એવો ખ્યાલ નહોતો કે અહીંયા પાણી ઠલવાતું, ન હું ન નીકળત, ન હાલે એમ ખ્યાલ રાખવો જોઈએ. તો ખૂન હાટે ખૂન સડાઈ દો, આને ફાંસીએ ખોળે ઉપર ચડાવો. પહેલાં લાકડાનું ગોળ ફળવું હોય અણીવાળું, અને ઉપર ચડાવી અને ત્રણ આટા ફેરવે, જો બચી જાય તો ઉતારી લે.
પણ ત્યાં તો ફળું હોરું નીકળે જાય ત્રણ આટામાં. મુલાને તો લઈ ગયા સૈનિક હોળી ઉપર. હોળીના ફળા ઉપર મૂકે પણ નકરું હાડકાનું માળખું, કાંઈક મ હોય તો ખૂંટે ઠેરાય, મુલાજી ઠેરાય નહીં, હેઠા લહેરી જાય. બહુ મહેનત કરી, નો મુલાજી નો ઠેરાણા ફળા ઉપર. પાછા આવ્યા, બાપુ મુલાજી નકરા હાડકા, ફળું બેસતું જ નથી, ખાઈ દીધા. જવા દો મુલાજીને, ગમે આપણા રાજમાં હારો અલમસ્ત જાડો હોય એને સડાઈ દો હોળીએ. સૈનિક ગોતવા માંડ્યા નગરમાં. ત્યાં તો ચેલાજી હોખડે ખાઈને અલમસ્ત થઈ ગયેલા, આમાં મળ્યા, પકડ્યા ચેલાને. હાલો, ક્યાં? રાજાનો હુકમ, હોળીએ સડાવવાના. પણ મારો ગુનો ગુનો કાંઈ નહીં, રાજાનો હુકમ. જાડો હોય, મુલાજી પાતળા હતા, નતા હાડકાન માળખું ઠેરાતા નથી. રાજાએ હુકમ કર્યો, કોઈ પણ જાડો હોય સડાઈ દો હોળીએ. ઉપાડ્યા રાજા પાસે. બાપુ મારી છેલ્લી ઈચ્છા, પડખાના ગામમાં મારા ગુરુ મહારાજ છે, બોલાવી દો, હું દર્શન કરતો જાઉં. ગુરુ મહારાજને બોલાવા છે. ગુરુ મહારાજ આવીને છેલ્લા તો પગમાં પડી ગયો ગુરુ મહારાજના. ગુરુજીએ ઊભો કરીને કાનમાં કીધું, હવે તારે મારે બાજવાનું, તારે કહેવાનું કે મારે હોળિયા સડવું, હું કહું કે મારે હોળિયા સડવાનું, આપણે બેન બાજવાનું, ઝઘડવાનું. ચલો કે હવે સડાઈ દો મને. ગુરુજી કે નહીં, મને સડાઈ દો. ચેલો કે નહીં મને. ગુરુ ચેલાને આગો કાઢે, ચેલો પા ગુરુને આગા કાઢ મૂકે. રાજાને નવાઈ લાગે છે, કેમ મરવા હાટું ઉતાવળા કેમ થાવ? ગુરુ મહારાજ બોલ્યા કે આજનો યોગ એવો છે, અત્યારે જે હોળિયા સડે એને ભગવાનના રહેમાન આવે લેવા. રાજા કે હોળી મારી અને એ લાભ તમે લઈ જાઓ. સૈનિકને કે મને સડાઈ દો હોળીએ. સૈનિક હતો, રાજાનું બાવડું ઝાલીને ઉપાડ્યા. ત્રણ આટા ફેરવ્યા હતા, ફળો ધોવારું નીકળી ગયું. રાજા હોળિયા ટીંગાઈ રહ્યા. ગુરુ મહારાજ ચેલાને કે હાલો સટકો હવે.
ચેલાને ગમે એવી ભૂલ હોય તો ગુરુ સુધારી લે, એને સંત કહેવાય, તારી લે. સદગુરુ મહારાજની જય.